નમસ્કાર મિત્રો, આપણે જે ગણિતના ચેપ્ટર Constable અને C C E માટે નક્કી કર્યું હતું તે આજથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ઇન્ટ્રોડક્શન વિડીયો આપણે જોઈ લીધો છે. આપણે સંખ્યાના પ્રકારો શરૂઆત કરીએ છીએ. સાવ બેઝિક ચેપ્ટર સંખ્યાના પ્રકારો છે. મેં જેમ તમને બધાને કીધું હતું તેમ એકથી દસના ઘન, એકથી વીસના ઘડિયા અને એકથી પચીસના વર્ગ બધાએ કરી લીધા છે. હવે તે બધા ખાસ કરી લેવાના જ છે. અને હવે જે આપણે નવા ચેપ્ટરથી શરૂઆત કરીએ છીએ સંખ્યાના પ્રકારો, તે સાવ બેઝિક લેવલથી થાય. એટલે આપણે આજે આ ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ. ચેપ્ટરનું નામ છે સંખ્યાના પ્રકારો. સંખ્યાના પ્રકારોમાં જોવા જઈએ તો પહેલી સંખ્યા છે આપણે પ્રાકૃતિક સંખ્યા, જેને આપણે એન વડે દર્શાવીએ છીએ. આ બધા જે સિમ્બોલ છે બધા યાદ રાખવાના છે. છેલ્લે હું કહીશ તમને શું કામ લાગે છે બધા સિમ્બોલ. આપણે આને એન વડે દર્શાવીએ છીએ. ખાસ બધા બુક અને પેન સાથે રાખજો અને બધું લખતા જજો. એક, બે, ત્રણ, ચાર, આ અનંતકાળ સુધી જાય. આને પ્રાકૃતિક સંખ્યા કહેવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાનો સિમ્બોલ એન છે. બીજી સંખ્યા આપણે લઈએ તો છે પૂર્ણ સંખ્યા, તેનો સિમ્બોલ છે ડબલ્યુ, હોલ નંબર. પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યામાં એક જ ફેર છે. પૂર્ણ સંખ્યામાં ઝીરો આવશે, પ્રાકૃતિક સંખ્યામાં ઝીરો નહીં આવે, પૂર્ણ સંખ્યામાં ઝીરો આવશે. તો ઝીરો, એક, બે, ત્રણ, અનંતકાળ સુધી જશે અને અનંતકાળ આવી ગયો. એટલે પૂર્ણ સંખ્યા ઝીરો થી અનંતકાળ સુધી, પ્રાકૃતિક સંખ્યા એટલે એક થી અનંતકાળ સુધી. આનો સિમ્બોલ ડબલ્યુ છે, આનો એન છે. હવે આપણે એમ કહી શકીએ કે ડબલ્યુ ગ્રેટર ધેન એન. શું કામ? કેમ કે ડબલ્યુ માં ઝીરો એક વધારે છે અને એન માં ઝીરો આવતો નથી, એટલે જે એન નંબર એટલે પ્રાકૃતિક સંખ્યા છે એ ડબલ્યુ એટલે પૂર્ણ સંખ્યામાં સમાયેલી છે. આપણે આ લખી શકીએ. ત્રીજી સંખ્યા છે પૂર્ણાંક સંખ્યા છે. આને આપણે ઝેડ વડે દર્શાવીશું.
માઇનસમાં અનંતકાળ સુધી જશે પૂર્ણાંક સંખ્યા અને પ્લસમાં પણ અનંતકાળ સુધી જશે. આનો સિમ્બોલ ઝેડ છે. હવે આપણે અહીંયા કહી શકીએ કે ઝેડ ગ્રેટર ધેન થશે ડબલ્યુ, કેમ કે ડબલ્યુ માં ખાલી ઝીરો, આમાં માઇનસની સંખ્યાઓ પણ સમાવેશ થાય છે પૂર્ણાંક સંખ્યામાં. હવે પૂર્ણાંકમાં પાછા શુદ્ધ અને અશુદ્ધ તે આપણે કઈ જરૂર રહેતા નથી આપણે કોન્સ્ટેબલ કે સીસી માટે, એટલે તે કઈ વધારે આપણે કરવાની જરૂર નથી. ખાલી આપણે પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય તે જાણી લીધું. હવે પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક ને અપૂર્ણાંક બે એક જ, અપૂર્ણાંક અપૂર્ણાંક સંખ્યા આપણે લઈએ તો દાખલા તરીકે ત્રણ ના છેદમાં ચાર, પછી આપણે કોઈ આવી રીતે લખતા હોય ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, સાત ના છેદમાં આઠ, પાંચ ના છેદમાં બે, આ બધી અપૂર્ણાંક સંખ્યા. કોઈના અંશના છેદમાં અંશ અને છેદ આવે એને અપૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે છે. આ પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા. આમાં પછી આપણે આગળ વધવા જઈએ તો શુદ્ધ પૂર્ણાંક, અશુદ્ધ પૂર્ણાંક એવું બધું આવે છે, આપણે જરૂરી નથી, એટલે આપણે અહીંયા લગીને જ રાખીએ ખાલી. હવે આ ત્રણ વસ્તુ થઈ જાય છે. પ્રાકૃતિક સંખ્યા એટલે એન, જેમાં એક બે ત્રણ ચાર અનંતકાળ સુધી, પૂર્ણ સંખ્યા એટલે ડબલ્યુ, જેમાં ઝીરો એક બે ત્રણ અનંતકાળ સુધી, પૂર્ણાંક સંખ્યા એટલે ઝેડ, જેમાં માઇનસમાં અનંતકાળ સુધી જશે, પછી ઝીરો આવશે અને પ્લસમાં પણ અનંતકાળ સુધી જશે, એ પૂર્ણાંક સંખ્યા. અને અપૂર્ણાંક સંખ્યા એટલે છેદમાં અંશ અને છેદ આવતો હોય તેને અપૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે છે. આ ત્રણ વસ્તુ થઈ ગઈ. ખાસ આપણે સિમ્બોલ મુજબ તો આપણે યાદ રાખવાનું જ છે કે ઝેડ, ઝેડ એટલે અપૂર્ણાંક પૂર્ણાંક સંખ્યા, ડબલ્યુ એટલે જેમાં ઝીરો એક બે ત્રણ ચાર આવી જાય એટલે પૂર્ણ સંખ્યા, પછી એન એટલે એક બે ત્રણ ચાર, આટલી વસ્તુ છે. આ ત્રણ વસ્તુ તમને સૌને યાદ રહી જાય એટલે હવે આપણે આગળ શીખવા જઈએ તો આ છે સંમેય અને અસંમેય સંખ્યા. આ બે વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ, જે કોઈને યાદ ન રહે એવું થતું હોય, સંમેય અને અસંમેય. સંમેય અને અસંમેય, સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા હું ખાલી તમને ફેર કહી દઉં. સંમેય સંખ્યા એટલે દાખલા તરીકે ત્રણ પોઈન્ટ પાંચ છે તો આપણે એના લખી શકીએ સાતના છેદમાં બે, બરાબર. પછી આ જો કોઈ અનંતકાળ સુધી જતી હોય ને, આ ત્રણ પોઈન્ટ પાંચ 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 આમ અનંતકાળ સુધી જતી હોય તો એને અસંમેય કહેવાય સંખ્યા. આટલો જ ખાલી ફેર છે. એમાં ત્રણ પોઈન્ટ પાંચ અહીંયા પછી પૂર્ણ પૂર્ણ વિરામ આવી જાય, કોઈ આગળ ના વધે, એટલે આને સંમેય સંખ્યા. દાખલા તરીકે હજી આપણે લઈએ ઝીરો પોઈન્ટ તેત્રીસ તેત્રીસ, એટલે આ એકના છેદમાં ત્રણ કરો એટલે ઝીરો પોઈન્ટ તેત્રીસ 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 આગળ આવી જાય અને એકના છેદમાં ત્રણ, આ સંમેય સંખ્યા થશે. પછી અહીંયા આગળ દાખલા તરીકે તમે એમ લખો ઝીરો પોઈન્ટ ત્રણ પાંચ સાત ત્રણ ગમે એ રીતે આગળ આગળ જતું રહે તો આને અસમય કહેવાય જાય. એટલો જ ફેર છે ખાલી. આમાં ટૂંકમાં તમારે કોઈ પણ સંખ્યા હોય એનો અંશ અને છેદ લખી શકાતું હોય, આનો અંશ અને છેદ ન લખી શકાતો હોય, અનંતકાળ સુધી જતું હોય એને અસમય સંખ્યા કહેવાય. સમયમાં અનંતકાળ સુધી નહીં જાય. ત્રણ પોઈન્ટ પાંચ એટલે અટકી ગયું, ત્રણ પોઈન્ટ પાંચ એટલે પૂરું થઈ ગયું, સાતના છેદમાં બે જવાબ આવી ગયો. ઝીરો પોઈન્ટ તેત્રીસ તેત્રીસ તમે ગમે એટલું આગળ જાઓ એટલે એકના છેદમાં ત્રણ જ આવે, એનાથી કઈ ફેર ન પડે, ગમે એટલા આગળ ત્રણ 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 જાય. પણ આમાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ સાડત્રીસ એક અનંતકાળ સુધી જાય તો તમે એને એવી રીતે ન લખી શકો કે એકના છેદમાં એટલા થાય, એવું ન લખી શકાય. એટલે એને અસમય સંખ્યા કહેવાય છે અને સંમેય સંખ્યા કહેવામાં આવે છે. સંમેય સંખ્યાને ક્યુ અને આને આઈ વડે દર્શાવે છે સિમ્બોલ. સંમેય અને અસમય ખાસ. હવે મારે તમને એમ કેવું છે, એક આપણે પાઈ છે, પાઈ એ જરૂરી છે એ જ તમને કરાવું છું. પાઈ છે બાવીસ ના છેદમાં સાત છે અને ત્રણ પોઈન્ટ ચૌદ છે. તો આમાં સંમેય કોણ અને અસમય કોણ એ આપણે કઈ રીતે નક્કી કરીશું? હવે પાઈ છે ને અને આ બાવીસ ના છેદમાં સાત છે અને આ ત્રણ પોઈન્ટ ચૌદ છે. આ બાવીસ ના છેદમાં સાત લખેલું જ છે એટલે આ સંમેય સંખ્યા થઈ જ ગઈ. ત્રણ પોઈન્ટ ચૌદ એ લખેલું છે, આગળ કોઈ અનંતકાળ સુધી નથી, એટલે આ સંમેય સંખ્યા થઈ ગઈ. પણ પાઈ છે ને એમાં તમે ત્રણ પોઈન્ટ પાઈની ઓરિજિનલ કિંમત મુજબ ત્રણ પોઈન્ટ ચૌદ અનલિમિટેડ લખીને જશે, બહુ આગળ આવ્યું જશે ત્રણ પોઈન્ટ ચૌદ આ આવેલું જશે. એટલે આ પાઈ છે ને એ અસમય સંખ્યા થશે. આ ખાસ યાદ રાખવાનું છે પાઈનું. પાઈ અસમય સંખ્યા થશે. પછી વધુ જો આપણે કરવા જઈએ ને, હવે કોઈ પણ સંખ્યા એવી હોય જેનું વર્ગમૂળ ન નીકળતું હોય, વર્ગમૂળ, તે સંખ્યા પણ અસમય સંખ્યા થશે. દાખલા તરીકે પૂર્ણ અંડર રૂટ ટુ છે, વર્ગમૂળમાં બે, તે અસમય સંખ્યા થશે. વર્ગમૂળમાં બે, વર્ગમૂળ બે એ અસમય સંખ્યા જ છે. વર્ગમૂળમાં બે અસમય સંખ્યા થશે. પછી આપણે કોઈ હવે તમારે જે સંખ્યાનું વર્ગમૂળ ન કાઢી શકાતું હોય તેનું, પછી જેનું વર્ગમૂળ નીકળતું હોય એ તો સમય સંખ્યા થશે. પણ જેનું વર્ગમૂળ ન કાઢી શકાતું હોય, અંડર રૂટ ટુ છે તેનું ન કાઢી શકાય, અંડર રૂટ થ્રી છે તેનું ન કાઢી શકાય, અંડર રૂટ ચાર છે તેનું કાઢી શકાય, તો એ સમય સંખ્યા થઈ જશે, ઓલી અસમય સંખ્યા થશે. હવે આ ખાસ આપણા થઈ ગયું. હવે આ પછીનો નંબર આવે છે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યા આપણે શું કહીએ ખબર છે? વાસ્તવિક સંખ્યા સંમેય સંખ્યા ક્યુ અને અસમય એટલે આઈ. સંમેય ક્યુ, અસમય આર. હવે સૌથી મોટી સંખ્યા વાસ્તવિક સંખ્યા, વાસ્તવિક સંખ્યા હવે હું તમને શોર્ટમાં કહી દઉં ને ખાલી વાસ્તવિક સંખ્યા કોને કહેવાય, તો સમયની વાસ્તવિક સંખ્યા કહેવાય અને અસમયની વાસ્તવિક સંખ્યા કહેવાય. મતલબ કે જે બધી સંખ્યાઓ સમય સંખ્યા છે તે અને જે બધી સંખ્યાઓ અસમય સંખ્યા છે તે તે બધી વાસ્તવિક સંખ્યામાં સમાયેલી છે. એટલે સમય પ્લસ અસમય એટલે વાસ્તવિક સંખ્યાઓ. આ વાસ્તવિક સંખ્યા આ વાસ્તવિક સંખ્યા એટલે સમય પ્લસ અસમય, આ વસ્તુ તમારે બધાને ખાસ યાદ રાખવાની છે. વાસ્તવિક સંખ્યાઓ સૌથી મોટો સમય અસમય, સૌથી મોટી સંખ્યા કહેવામાં આવે વાસ્તવિક સંખ્યા. હવે વાસ્તવિક સંખ્યા એટલે આ બિલોંગ્સ ટુ આપણે જે નેચરલ નંબર હાલતા હતા આપણે અગાઉથી, નેચરલ નંબર એટલે એક બે ત્રણ ચાર પાંચ છ અનલિમિટેડ સુધી. પછી એનાથી મોટું થશે જીરો એક બે ત્રણ ચાર ડબલ્યુ, એનાથી આ જીરો એક બે ત્રણ ચાર મોટું થઈ જશે, એનાથી મોટું થશે ઝેડ, જેમાં માઇનસની સંખ્યાઓ પણ આવતી હતી, પ્લસની સંખ્યાઓ આવતી હતી, જીરો પણ આવતું હતું ઝેડ. એનાથી મોટું થશે ક્યુ, ક્યુ એટલે સમય અથવા અસમય, ક્યુ પણ લઈ શકો તો આઈ પણ લખી શકો અહીંયા, બરાબર. હવે એનાથી મોટું જો આપણે સૌથી મોટી સંખ્યા આવે ને એટલે આર આવે. આર એટલે વાસ્તવિક સંખ્યાઓ, આર, આના સિમ્બોલ આર છે. આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે, આ જરૂરી છે જે આપણે કરાવ્યું ને, આ બધાનો સાર આમાં આવી ગયો છે. નેચરલ નંબર એન એક બે ત્રણ ચાર પાંચ અનંતકાળ સુધી, તેનાથી મોટું થશે જીરો એક બે ત્રણ, તેનો ડબલ્યુ સિમ્બોલ છે. તેનાથી મોટું થશે માઇનસ પ્લસ બધી સંખ્યાઓ અને પ્લસ જીરો એટલે ઝેડ, એનો સિમ્બોલ ઝેડ છે. એનાથી મોટું થશે ક્યુ એટલે સમય અસમય સંખ્યા. એનાથી મોટું થશે શું થશે આર. આ સૌથી મોટી સંખ્યા વાસ્તવિક સંખ્યાને કહેવાય. આ સમય, આ આ સમય અસમય, આ સમય અસમય, આ પૂર્ણ સંખ્યા, આ પૂર્ણાંક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને નેચરલ નંબર એટલે પ્રાકૃતિક સંખ્યાઓ. આ આખું ચેપ્ટર અહીંયા સંખ્યાના પ્રકાર એટલે પૂરું થાય છે. પણ હજી આપણે જો આમાં જોવા જઈએ સૌથી મોટું આ, હવે આપણે કોઈ પ્રશ્ન એવો પૂછાય, દાખલા તરીકે હું તમને અમુક વસ્તુ લખી દઉં છું. તમામ પૂર્ણ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ છે. આ વાક્ય સાચું છે ખોટું? આ વાક્ય સાચું છે. હું કામ? પૂર્ણ સંખ્યા કોને કહેવાય? પૂર્ણ સંખ્યા એટલે ડબલ્યુ અને પૂર્ણાંક સંખ્યા એટલે ઝેડ. તમામ પૂર્ણ સંખ્યા હોય, પૂર્ણાંક સંખ્યાઓ છે એટલે જીરો એક બે ત્રણ ચાર અનંત સુધી એ આમાં સમાયેલો છે પૂર્ણાંક સંખ્યામાં, અને પૂર્ણાંક કહેવાય. હું જો ઉપર લખી દઉં, પૂર્ણાંક, આ પૂર્ણ સંખ્યા, આ પ્રાકૃતિક, આ સમય અસમય.
આ વાસ્તવિક સંખ્યા. હવે એવું આપણે કીધું તમામ પૂર્ણ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ છે. પૂર્ણ સંખ્યા એટલે જીરો એક બે ત્રણ ચાર પાંચ અનંતકાળ સુધી. પૂર્ણાંક સંખ્યા એટલે માઇનસ પ્લસ અને જીરો. હવે તમામ પૂર્ણ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓમાં સમાયેલી છે જ ને, કેમ કે માઇનસ ની ન આવે આપણે, પણ જીરો એક બે ત્રણ ચાર પાંચ તો અનંતકાળ સુધી તો પૂર્ણ સંખ્યામાં આવે જ છે. એટલે આ વાક્ય સાચું થશે આપણું. હવે પ્રાકૃતિક સંખ્યાઓ, તમામ પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ છે. આ વાક્ય કેવું થશે? જો મિત્રો આ કોન્સ્ટેબલમાં કે સીસીમાં એક માર્કનો પ્રશ્ન પૂછાઈ જાય છે, એટલે આ તો આપણે ખાસ કરવાનું જ છે. આ ચુકાઈ ના જવું જોઈએ કે આ તો કઈ વસ્તુ છે નહીં, સહેલી છે તો આવડી જશે, એવું ન થાય. તમામ પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ છે. તમામ પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓમાં સમાયેલી છે. હા તો આ સમાયેલી છે, કેમ કે આ નાનું છે અને આ મોટું છે, તેનાથી આ તમામ સંખ્યાઓમાં સમાયેલી જ છે. હજી એક ત્રીજો પ્રશ્ન પૂછું છું, આ સાચું આપણે વાક્ય છે. તમામ સંમેય સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ છે. તમામ સંમેય સંખ્યા એટલે ક્યુ તે તમામ પ્રાકૃતિક સંખ્યાઓ છે ન થાય, કેમ કે આ મોટું છે આના કરતા, એટલે તમામ આ આમાં તમામ ન આવી જાય. આ તમામ આમાં આવે પણ આ તમામ આમાં ન આવે, એટલે આ વાક્ય ખોટું થશે. કેમ કે તમામ સંમેય સંખ્યાઓ એ પ્રાકૃતિક સંખ્યા નથી. તમામ પ્રાકૃતિક સંખ્યાઓ એ સંમેય સંખ્યામાં આવી જાય, કેમ કે આ નાનું છે અને આ મોટું છે. સૌથી નાનું એનાથી મોટું, એનાથી મોટું, એનાથી મોટું, એનાથી મોટું, એટલે તમામ આ મોટું છે એટલે આ નાનું છે, પણ આ મોટું હોય એટલે આ નાનામાં ન આવે, નાનું મોટામાં આવી જાય. એ રીતનું આપણે સમજી લઈએ કે આની તમામ સંખ્યા મોટી સંખ્યાઓ છે, એ નાની સંખ્યાઓમાં ન આવે, કેમ કે આમાં જીરો એક બે ત્રણ ચાર અનંતકાળ સુધી છે, આમાં બધી સંખ્યાઓ છે, અને આ સંખ્યા આમાં ના સમાય પણ આ સંખ્યા આનામાં સમાઈ જાય, એટલે આ વાક્ય ખોટું થશે. આટલી આપણે તમામ સંખ્યાના પ્રકારો અહીંયા લગીન છે. હજી આપણે બેકીને એકી બેકી સંખ્યા આપણે તો તમને બધાને ખબર જ હોય, પણ આપણે એકવાર લખી નાખીએ એટલે ખ્યાલ રહે. બેકી સંખ્યાઓ બે ચાર છ આઠ દસ, આ બેકી સંખ્યાઓ અનંતકાળ સુધી જશે અને એનો છેલ્લો છે ટુ એન. અહીંયા આમ ઇન્ફિનિટ ની ન આવે, ટુ એન આવે. શું કામ? આ બેકી સંખ્યા છે. એન છેલ્લી સંખ્યા હોય તો એને ગુણ્યા બે હોય, જે સંખ્યા હોય એને બે ગુણ્યા. દાખલા તરીકે બીજી સંખ્યા ચાર છે તો એન બરાબર બે લખી તો બે દુ ચાર. ત્રીજી સંખ્યા છ છે તો બે તેરી છ. એટલે જે છેલ્લી સંખ્યા હોય એને ગુણ્યા બે, એ સંખ્યા થાય. હવે એકી સંખ્યાઓ, એક, ત્રણ, પાંચ, સાત, આ ટુ એન માઇનસ વન આવશે. આ ઇન્ફિનિટી અહીંયા પણ નહીં આવે. ટુ એન માઇનસ વન એટલે શું? માની લો આપણે પાંચમી સંખ્યા ગોતવી છે, પાંચમી સંખ્યા અહીંયા નવ આવે છે, તો હું શું લખશું? બે નવા અઢાર. પાંચમી સંખ્યા ગોતવાની છે એટલે બે અને પાંચ, એટલે પાંચ બે પંજા દસ, દસ ઓછા એક એટલે કેટલા આવશે? નવ. પાંચમી સંખ્યા ગોતવાની હોય તો હવે આપણે ચોથી સંખ્યા ગોતવી છે તો ચાર અહીં લખીએ, બે ચોક આઠ ઓછા એક સાત આવી ગયો જવાબ. અહીં તો અહીંયા તમે કરો, ત્રીજી સંખ્યા ગોતવી છે તો ત્રણ મૂકો તો બે તરી છ આવી જાય છે. ચોથી સંખ્યા ગોતવી તો આઠ છે તો બે ચોક આઠ થઈ જાય છે. એન બરાબર દસ મૂકો તો બે દાન વીસ ઓછા એક ઓગણીસ આવે, દસ નંબરની સંખ્યા. આ એકી ને બેકી સંખ્યા, આ આખું કમ્પ્લીટ થઈ ગયું. હવે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ, આ બધું બુક ને પેનમાં લખતા જજો ચોપડામાં અને બનાવજો ચોપડો એક અલગથી. આમાં ખાલી જે સંખ્યા છે ને બે વડે ભાગી શકાય ને એ તેમજ એના બે કરતા વધારે અવયવ હોય એને વિભાજ્ય સંખ્યા કહેવાય. અને અવિભાજ્ય સંખ્યામાં જેના માત્ર બે અવયવ હોય, બે લખી નાખો કે બગડો સમજી બધા લખી નાખશે, બે બે અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. ઉદાહરણ આપું છું વિભાજ્ય સંખ્યામાં આઠ છે તેને બે વડે ભાગી શકાય? હા. ચાર વડે ભાગી શકાય? હા. આઠ વડે ભાગી શકાય? હા. તો ત્રણ અવયવ અવયવ પડ્યા તો બે કરતા તો વધારે થયા એટલે વિભાજ્ય સંખ્યા. હવે જો આનું ઉદાહરણ આપું તો પાંચ છે, પાંચ ને પાંચ વડે ભાગી શકાશે અને એક વડે ભાગી શકાશે, તો આના બે અવયવ થયા. તો આ બે અવયવ, આના સિવાય કોઈ અવયવ નહીં થાય. આમાં જે તમે કરો તો એક પણ થશે એટલે ચાર અવયવ. આપણે ખાલી બે થી વધારે થાય એટલું જોવાનું છે. બે થી વધારે થઈ ગયા એટલે વિભાજ્ય સંખ્યા, અને બે જ અવયવ થયા એટલે અવિભાજ્ય સંખ્યા, પાંચ અને એક. હવે તેર હોય તો એના તેર અને એક જ, મતલબ પોતે સંખ્યા અને એક એક, એ બે જ બે જ અવયવ પડતા હોય ને તો એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. આ વસ્તુ યાદ રાખવાની છે. અને હવે હું તમને થોડાક શોર્ટ વસ્તુ લખાવી દઉં, જે જરૂરી છે એવી શોર્ટ શોર્ટ વસ્તુ લખાવી દઉં છું, પછી આપણે સંખ્યાના પ્રકારો પૂર્ણ કરી શકીએ. શોર્ટ શોર્ટ વસ્તુ યાદ રાખવાની છે ખાલી. વિભાજ્ય અવિભાજ્ય પૂરું થઈ ગયું, એકી બેકી પૂરું થઈ ગયું. એકીનું બેકી સંખ્યા હોય એટલે લાસ્ટ જે પદ આપણે જોતું હોય એને ટુ એન વડે કરવાનું, અને એકીમાં જે લાસ્ટ પદ આપણે જોતું હોય એને ટુ એન માઇનસ વન થશે. વિભાજ્યમાં બે અવયવ કરતા વધારે થશે અને અવિભાજ્યમાં બે જ અવયવ, પોતે સંખ્યા અને એક આપણે જે એક વડે તો કોઈ પણ વસ્તુ ભાગી શકવાની છે, એટલે એક તો આવશે જ કોઈના પણ, એટલે એક પોતે સંખ્યા અને એક એકડો, આ બે વસ્તુ હોય એટલે અવિભાજ્ય સંખ્યા. વિભાજ્યમાં તો તમારે બે કરતા વધારે જ પડવાના છે, એક તો આપણે ગણીએ કે ન ગણીએ, પણ બે થી વધારે આપણે થાય એટલે વિભાજ્ય સંખ્યા થશે. જો હવે આપણે જોતા જઈએ, હા શોર્ટમાં જે જરૂરી પ્રશ્નો પૂછાય, નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કે તો કઈ આવી છે કયો? વિડીયો પુશ કરીને મને કહેજો કે કઈ સંખ્યા આવે, તમે વિચારી લ્યો. નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ આવે છે? એક નો આવે, બે નો આવે, બે માં બે ને એક જ થાય, ત્રણ માં ત્રણ અને એક જ થાય, ચાર માં કઈ કઈ થાય? એક, બે ને ચાર. તો નાના નાની વિભાજ્ય સંખ્યા કઈ થાય? ચાર. આ સમજાઈ ગયું મિત્રો? પછી આવે છે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે થશે. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા એકને આપણે ક્યાંય ગણવાનું જ નથી હો મિત્રો, આપણે એકને ક્યાંય ગણશું નહીં. વિભાજ્ય કે અવિભાજ્યમાં એકને ક્યાંય નહીં ગણીએ, એક તો બધી હશે જ, એટલે આપણે એકને ક્યાંય ગણવાનું નથી. પણ નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા એક નહીં થાય, બે થશે. આ ખાસ યાદ રાખજો, ઘણી જગ્યાએ ઘણા એક ટીક કરી નાખે છે, બે થશે અવિભાજ્ય સંખ્યા. નાનામાં નાની વિભાજ્ય સંખ્યા ચાર થશે. આ વસ્તુ યાદ રાખવાની છે, એક નો થઈ જાય ટીક ભૂલમાં, એ યાદ રાખી લેજો. નાનામાં નાની એકી હોય અને વિભાજ્ય હોય, પ્લસ કરું છું અહીંયા, અને વિભાજ્ય હોય એવી સંખ્યા કઈ? એકી અને વિભાજ્ય, એકી અને વિભાજ્ય એક ત્રણ પાંચ નો થાય, સાત નો થાય, સાતમાં સાત અને એક સિવાય બીજો કઈ નહીં આવે. નવમાં તમે જુઓ તો શું થશે? ત્રણ તેરી નવ આવે છે, એક ત્રણ અને નવ, એટલે નવમાં આપણે નાનામાં નાની એકી એકી અને વિભાજ્ય સંખ્યા નવ થશે. આ બધી વસ્તુ યાદ રાખવાની, શોર્ટમાં જ આપણે છે આ ખાલી. બાદ બાકી અને સરવાળા માટે તટસ્થ શું થશે? તટસ્થ સંખ્યા જીરો. બાદ બાકી અને સરવાળા માટે તટસ્થ સંખ્યા જીરો થશે. ગુણાકાર ભાગાકાર માટે તટસ્થ સંખ્યા એક થશે. આનું પણ એક કારણ છે. ગુણાકાર અને ભાગાકાર આપણે ઘણી વાર એવું જોતા હોય કે એક એક સાઈડમાં જીરો હોય કે એક હોય. જીરો હોય તો આપણે ગુણાકાર થઈ આપણે આ આ સાઈડ હોય ને આ સાઈડ લઈ જાય તો જીરો હોય તો જીરો થઈ જાય છે. પણ એક હોય ને તો તમારી સામેની સંખ્યા આપણે ઉદાહરણ જ આપી દઉં. દાખલા તરીકે આપણે એવું છે દસ ના છેદમાં પાંચ બરાબર એક, બરાબર પાંચ એક્સ રાખું છું અહીંયા, બરાબર. તો હવે તમે આમાં શું કરો, દસ બરાબર બરાબર આ બાજુ લઈ આવો તો પાંચ એક્સ. આ તમે શું હતું ભાગાકારમાં તમે ગુણાકારમાં ગયા. આ ગુણાકાર અને ભાગાકાર માટે તટસ્થ સંખ્યા એટલે એક છે. જો તમે જીરો હોય તો તમે શું થાય, દસ બરાબર જીરો થઈ જાય, પાંચ એક્સ અહીંયા ગુણાકારમાં તો જીરો થઈ જાય. એટલે આપણે અહીંયા તટસ્થ સંખ્યા એટલે એક છે અહીંયા ગુણાકાર ભાગાકાર માટે. સરવાળા બાદબાકી માટે શું કામ જીરો છે એ હું તમને કહું એમ. હવે એમ રાખીએ આપણે કે નવ ઓછા નવ બરાબર જીરો. આ તો બરાબર છે ને, રેડી? આ તમને નવ માં નવ જીરો હોય તને ખબર જ છે. એટલે આપણે નવ બરાબર આ બાજુ લઈ જઈએ તો માઇનસ છે તો પ્લસ થઈ જાય, એટલે નવ બરાબર નવ થઈ ગયું, રેડી? પણ અહીંયા જો તમારે તટસ્થ સંખ્યા આપણે એક લખી નાખીએ સરવાળા બાદબાકીમાં, નવ ઓછા નવ બરાબર એક, તો નવ ને તમે આ બાજુ લઈ આવો તો અહીંયા એક છે એટલે આવી રીતે થશે નવ બરાબર એક વત્તા નવ, નવ ઓછા નવ બરાબર એક તો થશે નહીં. તટસ્થ સંખ્યા એટલે જીરો છે કે અહીંયા એક હોય ને તો તમારે સરવાળો બાદબાકી એને કરવું પડે, પણ જીરો હોય તો ન કરવું પડે. એમાં અહીંયા ગુણાકાર ભાગાકારમાં જો અહીંયા એક હોય ને તો તો જ તમારે ગુણાકાર ભાગાકાર થાય, જીરો હોય તો જીરો, તો આપણે ગુણાકાર ભાગાકાર ન કરી શકીએ. એટલે આ બાદબાકી સરવાળા માટે તટસ્થ સંખ્યા જીરો છે અને ગુણાકાર ભાગાકાર માટે તટસ્થ સંખ્યા એક છે. હવે એક શોર્ટ ટ્રીક તમને હું કહી દઉં ખાલી, એક થી પચાસ સુધીમાં અવિભાજ્ય સંખ્યા કેટલી આવે? પૂછ કરીને જેને આવડતું એ મને પછી જવાબ લખી લેજો, તમે યાદ કરી લેજો, પૂછ વિડીયો પૂછ કરી લેજો. હવે આપણે એક થી પચાસ સુધીમાં અવિભાજ્ય સંખ્યા કેટલી આવે છે? તો પંદર આવે છે. એવી રીતે એકાવન થી સો સુધીમાં અવિભાજ્ય સંખ્યા કેટલી આવશે?
તો કે દસ. એટલે આપણે એમ કહી શકીએ એક થી સો માં કેટલા આવે? પચીસ. અવિભાજ્ય સંખ્યાઓ આ ડાયરેક્ટ ક્યારે પૂછી લેશે, એક થી પચાસ સુધીમાં કેટલી આવે તો પંદર, એકાવન થી સો સુધીમાં તો કેટલી? દસ. એક થી સો માં પૂછે તો દસ ને પંદર નો સરવાળો પચીસ જવાબ આવશે. આ વસ્તુ શોર્ટ હાવ છે. હજી એક તમને મને એક યાદ આવ્યું છે, નાનામાં નાની એકી અવિભાજ્ય સંખ્યા કઈ? તો કે ત્રણ. બે કી કે તો તો બે. નાનામાં નાની કે તો તોય બે. આ બધી અવિભાજ્ય સંખ્યા. આખું ચેપ્ટર અહીંથી કમ્પ્લીટ થઈ શકે તેમ છે. હવે આપણે જો કાંઈ વધુ કરવું હોય તો હવે તો બીજું કામ કાંઈ વધતું નથી. હવે એક આપણે ઓલું આવે છે અંકોનો સરવાળો, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં લેશું. એટલે આપણે સંખ્યાના પ્રકારો અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે હું શોર્ટમાં તમને એવું લાગશે તો તમને જણાવજો, તો હું તમને થોડાક દાખલા સમજાવી દઈશ, પણ તમને મેં અહીં સમજાવતો જ ગયો છું કઈ રીતના દાખલા પૂછાય છે. આનાથી વધારે કાંઈ જરૂર આપણે છે નહીં. સંખ્યાના પ્રકારો અહીં કમ્પ્લીટ થાય છે. હવે તમે આ ચેનલને વધુને વધુ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરો અને વિડીયોને વધુ વધુ શેર કરી દો. જય માતાજી બધાને.